Ahmedabad મહાનગરપાલિકામાં સ્વિમિંગ પુલનું મોટું કૌભાંડ. એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહે કર્યા છે આક્ષેપ. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરોના કર્મચારીને 36,000 ચૂકવવાની શરત, 36,000ને બદલે માત્ર 18,000 ચૂકવ્યાની રજૂઆત કરી છે. કોન્ટ્રાક્ટર ખોટી રીતે 95 લાખ ચાઉ કરી જવાની ઘટના સામે આવી છે. ટેન્ડરની શરતોનો કોન્ટ્રાક્ટર ભંગ કરતા હોવાની રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક પગલાં લેવા ધારાસભ્યએ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરી.
કોન્ટ્રાક્ટ કોર્પોરેશન સંચાલિત સ્નાનાગૃહોમાં કોન્ટ્રાક્ટ પર રાખેલા કર્મચારીને 18,000 રૂપિયા પગાર આપવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન જે ટેન્ડર બહાર પાડ્યું છે એમાં 36,000 રૂપિયા ભાવ આપવામાં આવે છે અને પેલી પાર્ટી જે ટેન્ડર છે એ કર્મચારીને 18,000 રૂપિયા જ આપે છે. આવું વર્ષે 1 કરોડ ને 2 વર્ષમાં 1 કરોડ ને 95 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું કોર્પોરેશનને નુકસાન થયું છે. મેં કમિશનર પાસે માગણી કરી છે.